એટલે પણ અમે જલ્દી કર, તૈયાર થા. આમાં ફોન આવ્યો, આ ઠામ ધોવાઈ જાય ને તઈ આપણે નહીં પૂજીએ. તારો ટાઈમ અમે હોય ગયો, ટાઈમ તું મેળવીમાં તારો સમય હોય ગયો. આ ટ્રેક્ટરના ભૂખા બોલાવી દેવા મારે.
તારા હાથમાં રહે એટલે પૂરું.
લેખી એમ કે આના હાથમાં ટ્રેક્ટર એટલે પૂરું.
તું હાંકવા એટલે મને બીકે લાગે.
ભાઈ subscriber ભાઈ મળી ગયા. કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે પૂણા આઠ જેવું અને આજે છે ને આપણે ટ્રેક્ટર ધૂળ નાખવાના છે ને મારે નાખવાના છે, કારણ કે સંજયભાઈને થોડું કામ છે. કેમ કે આપણે હિનુબેનને આધાર કાર્ડ બનાવવાનું હતું ને, તો એને લગતી એના પપ્પાને જરૂર પડે તો હે ને સંજયભાઈ આજે એનું કામ કરશે ને ટ્રેક્ટર હું આપી. હે મમ્મી, આ ટ્રેક્ટરના ભૂખા બોલાવી દેવા મારે.
હા, તારા હાથમાં રહે એટલે પૂરું.
લેખી એમ કે આના હાથમાં ટ્રેક્ટર એટલે પૂરું.
તું હાંકવા એટલે મને બીકે લાગે.
હું છે ને ટ્રેક્ટરને મજા સાધન ટૂંકમાં છે ને બહુ વધારે હાંકું, મને ધીરું ટૂંકમાં ધીરું હાંકવાની મજા જ નથી આવતી.
હા, તો હાથમાં આવે એટલે ભૂકો.
કા મમ્મી? હાથમાં એટલે ભૂકા બોલાવી દી ગયા. સાધન ધીરું ધીરું હાલે તો મને એમ થાય કે નહીં હાંકવું જ નહીં, તો એમ કંઈ ન હોય. એમ તો હું ઝારબી પણ આ જોઈ લઈ જઈને કે આ પેલા બધા હાંકે ને આપણા માકો આમ ફેરવો થોડો. પણ એની પહેલાં આપણે છે ને આપણા બગીચામાં જવાનું છે. કામ કરવા જવું પડે ખબર છે, કેમ કે આપણા બ્લોગ હોય ને અપલોડ કરવો હોય તો નારળીમાં તડીકે બેસવું પડશે, ત્યાં આપણું નેટવર્ક આવે. જો વાં છે ખૂણે તો તડકો આવે, ત્યાં હમણાં બેસી અને પાંચ જીબીનો બ્લોગ છે અપલોડ કરી. હાલો તો પહેલાં એક કામ કરી લઈએ મમ્મી.
ટ્રેક્ટર કાઢવું હોય ને કાઢે ને કાઢી આડી લઈને નખાઈ જાય.
હા હા, નહીં નહીં, ગાઢલો ગાઢલો મમ્મી, કંઈ ખરાબો તો નહીં નહીં, ગાઢલો ગાઢલો અહીંયા તારે આડું પડે મમ્મી મારે.
મારે જરા બધું હો
આમાં લેખીમાં પછી કોઈને માને નહીં. જો લાઈનું નાખ દે હેડે આડ્યું. આ મીંદડું ટાયર આડું બેઠું છે, આમ બેઠું ને મરી જાય. આમાં બે કોઈ નહીં, એ આમ ઘર ભેગી થાય ને ગાડી મરી જાય પાછું લે એટલે. ભાઈ
મરી જાય ત્યાં કયો દાડો માખે.
દાડો નાખી નાખે કે મારી તો ન નાખે મમ્મી કોઈ મીંદડાને બિસાડે જીવતો હોય ને. હાલો ભાઈ, તો અમે જઈએ આપણે સીધા નદીએ. અને જો આવે ધૂળ હોય ચીકણી, જોજો ના પાટિયામાં છૂટી હતી આગળ આ ટ્રેક્ટર મમ્મી. હા હા, મારા બાપ દાદા વખતનો ભેગું કર્યું, આ કઈ હાલે? આ મારા હાથમાં રહી.
ધીરો ધીરો આવી ગયો.
ધીરું ધીરું જ આખું પાકું પાકું. ભાઈ તારા ટ્રેક્ટરમાં કઈ થવાનું દો મામા. હા ભાઈ અમે હે
આ તારો ઉતાપી જીવડો છે, બહાટી બોલાવે.
બ બહાટે બોલે ને એક મેં આખા બોલું તોડ નાખ્યા હતા તારી આટલા ત્રણ બોલું જો આ બોલું દેખાય ને એ ફૂલ ભરી લીધું ને એટલે આખો દી ધબધબાટી બોલાવ્યું ને તે તોડી નાખ્યા હતા બોલું. આજને જ તોડવા નાસ્તો આપણે હાંકવાનું છે એટલે હાંસવું જોઈએ. હાલો તો પેલા જઈ નદીએ. હાલો તો પૂગી ગયા છે નદીએ અને પ્રવીણભાઈ અમારા વિભાગ હાથે ત્યાં વિભાગમાં ખોવાઈ જાય, હોયો જાય, કઈ વાર નહીં લાગે. આપણે જે પેલો ફેરો ભરવા આવ્યા હતા ને તે હેઠ વાં હાલતું હતું તો એટલું નીકળી ગયું. હા એટલે આપણા subscriber છે એ ભાઈ છે, જા મોજીલો માણસ એકદમ મજા જ આવે. હે લીલી આવી કે નહીં પ્રવીણિયા? લીલી આવી કે નહીં? થ્રી ડી એક્સ ભાઈ subscriber ભાઈ મળી ગયા. કેમ છો ભાઈ? હા ભાઈ, એમ બે છે ને કઈ ની મુલાકાતની વાત હાલે, પણ અમે કામમાં હોય એટલે પુગાતું નથી. હાલો ઘડીક વાર અમે બે ભાઈ વાત કરી લઈ ટ્રેક્ટર રોકીને. જો ટ્રેક્ટર હાંક્યા કે અહીં જો એકદમ થઈ જતી, જોઈ લો ધૂળ ફીફી થઈ ગઈ. હા છે ને આપણા પ્રવીણભાઈ નું બસો પિસ્તાલીસ આવે છે, આમ તમને દેખાતું છે શેઠ દૂર દૂર. જો હવે આ કટ છે ને એકદમ જોરદાર છે. તો અહીંયા વણાક ભાઈ ભાઈ તો અહીંયા છે ને એકદમ કટ છે જોરદાર. આમાં ખાલી ખાડા તો બેસી ગયા સિલા એકદમ. હાલો તમે ટાઈમ થઈ ગયો છે જમવાનો, એક વાગી ગયો તો હું પ્રવીણભાઈ બે છે ને જમવા બેસી ગયા. ટ્રેક્ટર તો અહીંયા મૂકી દીધા. હાડે ખાઈને પછી જવાનું છે આપણે પાછું ટ્રેક્ટર ભરવા. ના આપણે તો જાડિયા ભાઈ બેઠા, પ્રવીણભાઈનો છોકરો છે ભાઈ, બે તીવાર લાગે છે બાપુ દીકરો બે. હાલો પેલા આપણે જમી લઈએ.
નથી મનીષ નો છે.
હા તેનું તો કહું એનું જ કીધું તો બાપુ દીકરો બે તીવા લાગે. મેં અને મારા પ્રવીણભાઈ બે છે ત્રણ ત્રણ ફેરા વાટી દીધા. હવે ચા પીવાનું છે ને એટલે ઘરે આવ્યા. હા લેખીમાં ચા પીવા બરકા. કા લેખીમાં
નહીં સા મન તારા બંધારણ છે તે શું કરું?
જો તારા દીકરા જો કાકા મન થઈ ગયો કે
એ પાછી નારિયા પડશે ને પછી રૂપા પછી રૂપારા થઈ જાવ.
આમ જોઈ જોઈ પછી મજા આવી છે. હા
ત્યાં પેલા પેલા પગાર આવી ગયો.
હવે તો બધા ચા પી લે ફટાફટ. પ્રવીણભાઈ તો હાલ બદલી ગઈ. પેલી ઘોડી ને ઘોડી કાં હાલ આમ ફૈલો ફૈલો થઈ ગયો. હવે ભાઈ ચા પી લઈએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે પૂણા આઠ જેવો અને આજે આપણે છે ને દી આખો ટ્રેક્ટર રાખ્યું હતું એટલે વ્લોગ ઓછો બન્યો. અત્યારથી વ્લોગ પાસે વધારે ઘરનો ટૂંકમાં ફેમિલી વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું, કેમ કે ટ્રેક્ટર રાખતું હતું એટલે છે ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો. અને ટ્રેક્ટરને ચાર ફેર આપણે વારી લીધા અને અત્યારે તમને આ કંઈ મજીરા ખોખડે એવો અવાજ આવતો હોય. આપણા દાદીમાં છે ને દરરોજ ટૂંકમાં ધૂન બોલતું હોય સવાર સાંજ. તો દાદીમાં ધૂન બોલે અહીંયા. અને હાલો હવે લેખીમાં પાસે આટો મારતા, કેમ કે લેખીમાં ને આપણે બપોર દીના મળ્યા નથી તો લેખીમાં પાસે આટો મારતા આવીએ. આ પાડી છે ને આપણે ડેલાને બારોબાર જ બાંધી, ખાવા જાવ તો પહેલાં આનો ઉપયોગ થઈ જાય તો ડેલો બંધ કરી દઈએ.
એટલે ઉપયોગ થવા દે, ડેલો બંધ કરી દે તો
લેખી મને ભીહું એક પાડી કંઈ થવું તો નહીં ને મમ્મી.
રોજ થાય ને.
મમ્મી મારે જમવા જવાનું છે, ખબર છે કે?
જમે જમે તમારા
જો નવા કપડાં પહેરી લીધા ને બાકી.
તમારા આગળ ઉપડી ગયું.
હા ઉપડી ગઈ તો વાત જવા દેવું મમ્મી. હવે એમને અમે જો ભાઈ કોઈ હગાવાલા જોતા ને મારો વીડિયો, હવે મારો વરદી થઈ ગયું ને હવે હું જૂનો થઈ ગયો, હવે મને જમાડો નહીં થાય છે કામ મમ્મી.
ક્યાં તો ઘોડો તો નથી થઈ ગયો.
ઘવડો નથી કે પણ નહીં મમ્મી વરદી થઈ ગયું લગ્નનું.
સમય મારો તો કાયમી રહેવાનો છે સમય. જો આ બધા વીડિયો જોઈને બધા આવો નવો સપોર્ટ કરે ને દિલથી, તો યાર સમય આપણો સારો જ હાલવાનો છે. ટૂંકમાં આ ભગવાન દયાથી સારું જ છે, એવું કંઈ નબળું નથી. ને હા યાર, અવાજ આવે ને કે ખખડે એ તમને કેવું નથી કહેવાનું હવે.
સમય આવે ને તો તારે તું કોક દી બીજાનું ધ્યાન રાખવું પડશે.
હા, બધાનું ધ્યાન રાખવું. મમ્મી જો આ ચોરવાડમાં આપણે એક ભાઈ subscriber મળ્યો ને, ભાઈને ટૂંકમાં યુટ્યુબને બાબતે થોડુંક જાણવું હતું, ચેનલ બનાવી, કંઈ વાંધો નહીં ભાઈને મેં નંબર આપી દીધા પર્સનલી. તો અહીંયા જરૂર પડે તો મને ફોન કરજો ને, મારું ઘર અહીંયા છે તો મને બિંદાસ ફોન કરીને ઘેર આવજે, કંઈ તારે ઉપાધિ કરવાને હું બધું બનાવી દઈશ.
હમ.
કેમ કે ભાઈ એક સમયમાં હું પણ ઝીરો subscriber ચાલુ કર્યું, મેં પણ ઘણાને પગું પકડે પણ કોઈ મારો કોકમાં ટૂંકમાં કોઈ મારો હાથ નહોતો પકડ્યો. જશે સત્ય બોલી એ કેમ કે થોડુંક હાલી ગયું ને પછી બધાએ ધ્યાન દેવા માંડી ગયા. બધાને મેં મેસેજ કર્યા પણ કોઈએ ધ્યાન નહોતું આપ્યું. પણ તમારો ભાઈ એવું કોઈ દી નહીં કરે, જેટલી મારાથી બનશે ને એટલી બધાની મદદ કરી. તો ઘણા યુટ્યુબર ટૂંકમાં જેને આવવું છે યુટ્યુબમાં બધાની મેં મદદ કરી છે. છતાંય જો કોઈના મેસેજ મારા જોવાતા ન હોય તો દિલથી માફ કરજો, કેમ કે હું યાર દી આખો ખેતીનું જ કામ કરતો હોય, આ યુટ્યુબને બધું કેમ મેનેજ કરવું ને એ મારું મન સમજે. છતાંય જો કોઈને યુટ્યુબને લગતી કંઈ પણ કામ હોય, ચેનલ બનાવવી હોય ને આજુબાજુમાં હોય ને, બિંદાસ મને છે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. તમારી ટૂંકમાં જેટલાથી મારે શક્ય બનશે એટલી તમારી મદદ કરી. હાલો તો યાર જમવા જવાનું છે તો હર્ષા તૈયાર થાય, તૈયાર થઈને બધા હું જમવા. એટલે પણ અમે જલ્દી કર તૈયાર થા, આમાં ફોન આવ્યો, આડી ઠામ ધોવાઈ જાય ને ત્યાં આપણે નહીં પૂજીએ.
પણ હું તૈયાર થઈ ગઈ.
તારો ટાઈમ અમે હોય ગયો, ટાઈમ તું મેળવીમાં તારો સમય હોય ગયો હવે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે.
તો અમે ચાર થામાં વાહ યાર હકીકતમાં જો આઠ વાગી ગયા અહીં અહીંયા. પણ ભાઈ એમાં આનોય વાંક નથી, કેમ કે જો એ છે ને યાર એ બધું ખેતીનું કામ કરે, એટલે ખેતીનું કામ હું ભેહુંનું કામ કરે, ભેહુંનું કામ કરે એટલે વાર લાગે. કેમ કે ભાઈ મારી બેનું છે બે, એટલે અહીંયા આટલા સુધી અમે કોઈ દી નવરા જ નથી ગયા આઠ પહેલાં. એ અમારે ઘરનો નિયમ છે ટૂંકમાં. આઠ વાગી ગયા ને અમારો ફોટો વાં જો ટીંગાઈ હતી, સારો જ લાગે જો કે અમે તો અહીં સારો જ લાગે, કદાચ ન લાગતો હોય સારો જ લાગે કેવો પડે. હાલ અમે ઝટકે ઝટકે જલ્દી આપણે જઈએ જમવા. હે હાલ હાલ હે હાલો ભાઈ તમે જમવા જઈએ ને ત્યાં જઈને બ્લોગ મેળાશે તો કન્ટિન્યુ કરશો.